સુરતમાં દારૂબંધી કાગળ પર હોય એવું દેખાઈ રહ્યું છે. સમયાંતરે દારૂ પકડાવવાના કિસ્સાઓ બહાર આવે છે અને દારૂ પીધેલાઓ ઝડપાય છે, ત્યારે સુરતની ડિંડોલી પોલીસે એક કારમાંથી બિયરના ટીન ઝડપી પાડીને એક ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે ડિંડોલી પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ડિંડોલી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ડિંડોલી સણિયા કણદે ગામ ગુમાનસિંહ રો હાઉસના પાર્કિંગમાં પાર્ક કરેલી કારમાં દારૂનો જથ્થો છે. જે આધારે પોલીસે તપાસ કરતા કારની ડિક્કીમાંથી ભારતીય બનાવટના વિદેશી બિયરની અલગ અલગ બોટલો મળી આવી હતી. પોલીસે 408 બિયરના ટીન કબજે કર્યા હતા, જેની કિંમત 59,000થી વધુ થાય છે. પોલીસે કાર અને દારૂ મળી 5,59,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે પ્રફુલ જગદીશ શાવલી નામના ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.